તો વડોદરા ભાજપમાં વધુ એક સળગતો વિવાદ. ભાજપના અગ્રણી કાર્યકર નવી પાર્ટી બનાવશે. અરવિંદ સિંધાની પાર્ટીનું નામ હશે ભાજપા એસ. સમગ્ર મામલે અરવિંદ સિંધાએ નિવેદન આપ્યું છે. ભાજપ અને કોંગ્રેસના નારાજ કાર્યકરોને સ્થાન અપાશે. ભાજપના સંતુષ્ટ કાર્યકરો અમારા સંપર્કમાં છે. ભાજપની ભગિની સંસ્થા હશે ભારતીય જનસંઘ પાર્ટી. ભાજપમાં વધુ એક સળગતો વિવાદ. ભાજપના અગ્રણી કાર્યકર અરવિંદ સિંધા નવી પાર્ટી બનાવશે. નવી પાર્ટીનું નામ હશે ભાજપા એસ.
ના દિવસે ભાજપા એસ એટલે કે શ્યામા પ્રસાદ મુખર્જીની ટીમ, જે મૂળ કોંગ્રેસમાંથી આવેલા છે અને અન્ય પક્ષોમાંથી આવેલા છે, એનો અમે સમાવેશ કરીશું અને ભાજપની પેરેલલ જ આ પાર્ટી ચાલશે અમારી અને આવનારી ચૂંટણીઓમાં અમે લડીશું ને એનું ચિહ્ન પણ અમે હાથમાં કમળ એ અમે માગીશું. ના દિવસે ભાજપા એસ એટલે કે શ્યામા પ્રસાદ મુખર્જીની ટીમ, જે મૂળ કોંગ્રેસમાંથી આવેલા છે અને અન્ય પક્ષોમાંથી આવેલા છે, એનો અમે સમાવેશ કરીશું અને ભાજપની પેરેલલ જ આ પાર્ટી ચાલશે અમારી અને આવનારી ચૂંટણીઓમાં અમે લડીશું ને એનું ચિહ્ન પણ અમે હાથમાં કમળ એ અમે માગીશું.